બેઠક ચોથી વાર જીતી જતા અભિવાદન સમારોહનું આયોજન કરાયું.
જનકભાઈ,
જળ શક્તિ મંત્રાલયનો પદભાર સંભાળ્યા બાદ પાટીલ પ્રથમવાર નવસારી આવ્યા.
ધારાસભ્યશ્રીઓ આવશે.
જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહે મોમેન્ટો આપીને તેમનું સ્વાગત કર્યું.
ધારાસભ્યશ્રીઓ પટેલ, ભાઈ, ભાઈ, નરેશભાઈ, ઝડપથી આવશે.
જિલ્લા ભાજપના અનેક મોટા આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઘણી ફિલ્મમાં મલ્ટીપલ રોલ હોય તેમ તમારી સમક્ષ હું ઊભો છું. મોદી સરકારની કેબિનેટમાં સ્થાન મળ્યું એ મહેનતનું મારા ફળ છે. મતદાતાઓએ ભાજપને ખૂબ મત આપીને વિજય બનાવી છે.
રોટરી ક્લબ નવસારી, દરજી જ્ઞાતિ સેવા મંડળ નવસારી, સર્વોદય લોહી સમાજ નવસારી,
ભાજપા નવા રેકોર્ડ બનાવે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઇતિહાસ સર્જ્યો. ગાંધીનગર મહાનગરપાલિકામાં મેયર બનવાના સપના જોતા હતા, તેમને એક જ બેઠક મળી.
શહેર પંચાયત, ગુજરાતી માછી મંડળ, વલસાડ વિકાસ, Navsari tuition association, Visa Oswal સમાજ, એપીએમસી.
મોદી સાહેબના કેબિનેટમાં સ્થાન મેળવવું એના માટે નસીબ પણ જોઈએ, કામ પણ જોઈએ. પણ કોઈ એકલા હાથે કોઈ સાંસદ, કોઈ વ્યક્તિ, કોઈ કાર્યકર્તા એમ ના કહી શકે કે મેં પુષ્કળ કામ કર્યું છે. આજે મહેનતનું ફળ છે, એ મહેનત તમારા બધાની છે અને એના પ્રતીક રૂપે ફળ મને મળ્યું છે. એના માટે આ ફળ તમને બધાને સમર્પિત કરું છું. હું મંત્રી નથી, પણ તમે બધા જ મંત્રી છો, એ પણ તમને આજે જાહેર કરું છું. પ્રમુખ તરીકેની જવાબદારી આવી ત્યારે પણ જોયું હશે કે આપણે બે હજાર વીસ વીસમી જુલાઈને દિવસે જ્યારે લગભગ આવતા મહિને વીસ તારીખે ચાર વર્ષ પૂર્ણ થશે, ત્યાર પછી ઘણા બધા ઇલેક્શનો લડવાના આવ્યા અને ઐતિહાસિક જીત એ આપણે ત્યારે પણ, ત્યાર પછી વિધાનસભામાં પણ અને લોકસભામાં પણ મેળવી છે. અને એનો જસ જો કોઈને જતો હોય તો પહેલો જસ જાય છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને, કે જેમની લોકપ્રિયતા જેના કારણે આખા દેશના લોકો એમની સાથે જોડાયા છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાય છે. અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ તાલુકા પંચાયતનો હોય, સરપંચ હોય કે લોકસભાનો ઉમેદવાર હોય, એને જે મત મળે છે એ મોદી સાહેબના નામ પર મળે છે. એ હું તો યાદ રાખું છું, પણ બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ વાતને યાદ રાખવી જોઈએ.
તો ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તડામાર તૈયારીઓ થઈ રહી છે ત્યારે.